એટલે હવે ડડુ ભાઈ, આજ આપણે જાવું છે ને લાકડા લેવા, તાપ કરવાનો છે હવે આપણે ઘરે.
હાડો જઈએ તાન.
હેડો જયા.
ઓલા અમને બોલાવા જવું પડશે ને પાછા.
હા, ઓલા એમને બોલાવા પછી હેડો પેલા કણ પારે આપણે.
હાડો હાડો, ઓલા કણ ઉભા રહો.
અરે ચોકન જોડેલા દાદુ ભાઈ,
આટલે ઉભા રહો. એટલે લાકડા લેવા જાવ.
એટલે લાકડા લેવા જાવું.
તમારે આબુ છે? કોણ બિહાલે મન?
આ ડડુ ભાઈ બે હાલ લે.
હું બે હાલ હડો.
સારું,
હા, હેડો.
એટલે પાછું ઓલે અમને
પણ પેલા કોણ કોણ આવવાનું પેલા તો
આ બીજા એમને બોલાવવા પડશે ને પાછા.
બોલાવા જવું પડશે ને.
અને ચોકન હશે હવે.
હવે હું બોલાવતા આવું ને તમે મને પારો.
સારું,
સારું તો
સારું, એ સારું.
બોલો તા.
એટલે ડડુ ભાઈ, હું બધાને આપણે લાકડા લેવા જવું છે એટલે બધાને બોલાવતા આવું.
પેલા વિશાલ બોલાતા આવો, પછી બીજા બધા બોલાતા.
વિશાલ બોલાવો એટલે કંજા કશે જો.
હા, વિશાલ વિશાલભાઈને બોલાવતા આવું. હા,
અમે આટલે ઉભા હો.
એ હા, તમે હોય ને હોય ઉભા રહેજો, તો જાતા નહીં. એટલા બેઠા આઠ દિવસ અરે તો ગેમ જ રમતા હોય જાણો હતા, બીજું કોઈ આવડતું જ નહીં, ગેમ જ રમો.
જે આવડે એ રમો, પણ શું બીજું?
આખો દાડો ફોન ફોન ને ફોન.
હવે બંધ કર.
હેડો, લાકડા લેવા જાવું આપણે, ડડુ ભાઈ, રવિ, આ તમે હેડો.
શું બોલ? કોણ કોણ? પણ સાયકલ ઉઠા મેકસો
સાયકલ લઈને જવાની, હેડો.
મેકસો સમા પણ લાકડો
એ તો એ તો મિલ દેવાનું છે એટલે હેડો.
હવે તો વાળ લે જા તો જા માં એટલે તમે હમી આગળ આવો છો તો કે
મને તમારા કરતા હારી આવે છે.
એટલે માજ્યો નાખો હતો
તમે મારી જેવી ના હાકી કહો.
એટલે આ જુજુ
અરે આ દેખાતું નહીં યાર, જોજો મારે હું હાથું કમ્પ્લીટ ને તમે સાયકલ બગડ.
ભાઈ ભાઈ ભાઈ
અચ્છા, રવિ ભાઈ ડડુ ભાઈ પાસે હજુ બીજાને બોલાવાના છે.
બીજા સાગર ભાઈ નહીં આવે.
આવશે એ બધા.
એટલે તમને
અરે આયેલા વિશાલ,
એટલે એટલે મને છે ને થોડો થોડો તમે
એટલે શું લડું લડું?
અરે આ લડુ નહીં લ્યા, પેલા બોલાવતા આવો લ્યા.
ના ના,
અરે લડુ નહીં લ્યા, લા રવા, એ રવા દે મને. પેલા એમને બોલાવતા આવો, હાલો.
મારી છે તારમાં બરાબર પાડીને પડતો કરીશ, બહુ બોલવાનું નહીં તારે.
પેલા એમને બોલાવતા આવો પેલા, હેડજો હેડજો, ઉભા રહો.
લડવાનું તો બે રસ્તા છે.
એ
એ એ લઠણ લે.
હાલે મને પાડો તમે હો.
અરે સાયકલ
શું
લે, આ તો લે મારા હારા લે, એ લે લે લે, નહીં આબુ દાદુ મારતો નહીં, લડુ રવા દો.
લાગે તો પણ
અરે અરે બહુ બોલ બોલ સમજાઈ દો.
બા લડશો નહીં, હડો હડો જાન
લે લે મને
હેલો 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 લે ઓલે જાઉ હેલો.
નહીં. હા રે, હડો હડો હડો.
સારું હેડો બહુ બોલતું નહીં મારા બાજુ.
ये सब क्या देखना पड़ रहा है?
લા જૂતો મારા સાયકલ
अच्छा है मैं अंधा हूँ।
નકે મજા નહીં આવે.
તારું બચારું હોય
તમારું જ હોય છે બધી.
હા તે અમુક કાલ લાયો તો તમે લઈ લીધો તો એક તો પૈસા લઈ જરા મારા.
મેં નહીં લીધો, બરાબર? બહુ બોલ બોલ નહીં કરવાનું, નકર તો મારી મેટર થઈ જાય એમ.
લે દાદુ ભાઈ સમજાવો યાર.
લડવું હોય તો આ જાજો. ડોલ્યા
એડો પેલા બેઠા જ લાગે છે. એ જો કેટલા બધા ભેગા
એ
અરે
થયા છે, જો જ
ઉવે
પૈસા ના લેવાય લે, સાયકલ છે લાવ સાલની બધી.
એ હડો હડો હવે.
એ ઉવે ની.
એટલે એ તો બધા બે બે જણા
મારા પર ઉપર લે કોઈ
અલ્યા આ કેટલા જણા ગયા હતા
એ તો બધા ખોરાક લઈને ભાડા બેસી.
ભાઈ એ જો મારવાનું મારી ધમકી વાલ છે મને આવ્યો.
યાર? લે લે, આ તો લે, આ તો લડવાનું કરતો હોય જાન હોય જાન.
શું છે લે?
શું લે તારે બોલજી?
શું હલે લે રાહુલ ભાઈ અમને મારવા હતો પણ
ના લે, રહેવા દો. એ લડવાનું નહીં જો આપણે
હું ફોન કરવા બોલાવી દો.
પણ તમે ચમ આ હોય બધા ભેગા થઈને બેઠા?
એ લે અરે હારા લૂંટની હારા
આ બોલે
હા એ હા
આર્યો ને મોટો લૂંટનીયો હજુ બારમાં ભણે તો
એ હડો, લાકડા લે બહુ લે, લાકડા લે બહુ હોય.
તારી તારી
હડો
હારું વર્તી વાત.
હા, ટેકા ભાઈ તો તારી હંગાત જ રાખે.
લે ઉભા રહો, પેલા સાગર સાગર ને બોલાવતા કાપી નાખ ભાઈ નહીં આપણ.
ઓય કર પેલા
હડો, જાવું લાકડા લે જાવ નહીં. હડો.
સાગર ભાઈને ગોતવા જા નહીં ચોક જા.
ઈ તો જા દે ને.
આય આય આગળ જા.
એટલે એ તમે સાયકલ હરખી હાંકજો ને, મજા નહીં આવે, મેટર થઈ જાય તમારી જોડે, કહી દીધું.
ઓલા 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 ભાઈ બસ વાળા હાલ મન ઉડાડી જો.
ઓય હવે તારું આવી ગયું હે બંધાજી.
હા તું પણ ઓલા બસ વાળા મન ઉડાડી જો, આખું દબાઈ પડી.
બસ વાળા તો આયા નહીં, તું તો જુઠ્ઠો.
ઓલા બમ્ફોરે તમે ઊભી નથી રાખી.
તાર લડવું હતું આ જાનું.
એટલે આપણે સાધન બહુ હેડે છે એમ.
હવે તારું આવી ગયું.
એટલે ગાયા મારવા આવ્યો
એટલે
આ
મેં વળી થોડી
ઓએ
ગાય જોજો ભાઈ, ગાય જોવાની.
લે ગાય મારો ના આવે.
એ હાય એ હાય મારશો લે.
લે હરખી તાપને ખબર તો નાખી હમણાં અડધી રાતે.
હવે આડી નાડી ના હાકીશ બરાબર, મજા નહીં આવે તને કહી દઉં.
આ ગડા ભાઈ તો હારા. આ ગડા ભાઈ તો હારા ઉપર આમ થાય બરોબર.
લે લે વિશાલ, તું બહાર ના કરી, તું ઝલઝલો ના આપીશ ભાઈ.
કોઈ નહીં, હું લમાડ નાખીશ.
હારું હારું.
એ ગડા, તારું નહીં જોયું?
આ એ આ ગડા ભાઈ તો તબીલા વાળા લે.
એ થોડું નહીં હેડી જા.
ગડા તો તો જોઈએ હમણાં ઉલાડી નાખી દે.
એ તને તો લીધેલું આવું નતો લેવાનો, બહાર નહીં કરવાનો બહુ ના કે આ તારી
એ એ બંધ થઈને હેડો લે, બંધ થઈને હેડો બેના.
બાપડી જા,
ખુશી કાલી.
એ કૂતરો આ રાહુલ ભાઈ તમારે કૂતરો જાય શું
બાપડી જા બા.
આ જોજો રાહુલભાઈ,
જાવા દે નવાળા કૂતરા ના હોય. તું તારા કૂતરા હું માર નાખો તી.
આ મીઠું ભૈયા વિશાલ બહુ બોલે નહીં મારો પડશે.
હા, વિશાલને મારવો પડશે એમ.
લે લે, અરે રૂમાલ લઈ ગયો મારો.
આ મારો રૂમાલ હતો. લે હરખોના હરખોના હરખોના, રૂમાલ લઈ લે મારો.
લે પડ્યો પડ્યો.
મારવો પડશે. એનો રૂમાલ એમ તારો જો એમ થઈ જાય.
એ બંધ
લે કે મોડું થાય, તમે તો આવતા જ નહીં.
અલે હેડો, તમે તમે મોડું કરો છો. અલે હવે તું રૂમાલ લઈને આવતો ને કે લડવાનું ના કરતા, નક મજા નહીં
લે હારું પણ બંધ ને આ.
રૂમાલ ને ના હતું લે મારા.
આવે જો તને કહી દઉં.
એ ભાઈ બંધ તાર નામ શું હે?
હા લે, નહીં બોલાતો ને ચાલે સોડી જમલે.
અલા પણ હું આજ આવું તેમાં.
આ ઓને મગજ જ ઓછું છે એમ.
અલા કાકા ભાઈ
તારે મગજ આ પગ ભજાયેલા જુઓ. અલે ડોકી લે
એ જલ્દી આડો એ આ લાગે છે હાવ પાછા પાછા આવવાની લે.
લે તમે હળવી આખો કે
લે અરવી આખો કે લે, અમાર પંચર પડેલું હોય. લે જાવ તો ને એટલે પંચર છોડી.
ઉવે ભલા રવિ
જો હું બંકાઈ ને
નહીં કદાજી અલે
હું ધોળાઈશ ને તો તમારું
અલા ગડો ભાઈ કાપી લે
આડો કેજો તબેલા વાળા તબેલા વાળા માલિક યાર કર.
હે
બાઈક આવે, બાઈક આવે, જોજો.
આ બેસાઈ લે જાવા દે.
અરે આવશે ઈ તો.
ઓ કેટલે બના.
લે વના ભાઈ આવડે માજે નતો ડીજલ ડીજલ ડીજલ
એ રવિ ભાઈ, લે ઓને ઓને મારો પછી. એ લડવાની વાત નહીં કરવાની, નાટક
તું લે, નાટક ના કરીશ અત્યારે.
બે બે નમરા સાપા પડા ના ભાઈ ભાઈ જીવે કે જોજો ખાઈ કાવ મારશે.
ના કરી. ભાઈ ભાઈ તમે માપમાં રહેજો.
આ હરખી હરખી
લે એ
બંધો બંધો.
અલે એ અડી જાય, અડી જાય.
જો જો હવે પડે.
એ લે
અરે આ ધક્કા બે નહીં.
લે લે તાળીઓ વાગશે હમણાં હમણાં.
લે
તારી સોરી હું તો
લે તાળી તો હું ખાલી થઈ જશે.
એ તારીયાનો પાવર નહીં કરવાનો, બરાબર? મજા નહીં આવે.
લે હું તારે
એ સાઈડમાં કરજો, ટર્બો આવે.
એ છોડ દે.
જાય બહુ જાય.
લે ગના ભાઈ, તમે જો કઈ જતા રહેતા ચાર પાંચ લા જાય તો અમને કયો મારશે તો
સાઈડમાં કરી દેવાની સાયકલ.
મને ખબર નહીં પડે, મને પૂછતો કોણ એ જોડે બધા
પેલી જાય મને લે
રાખવી પડશે. લાડો એ ગડા ભાઈ જ્યાં જતા રહ્યા.
ટર્બો આવે પાછળ. પેલો બીજો આવ્યો.
અલા પણ દબાય છે એમને.
આપણા ગામના માહોલ બહુ હેડે નહીં હવે. જરા બાબુ હેડે થોડું થોડું.
આપણે બાબા એકલા હવે.
દાદો હવે
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
જાદો
લે પાવર બહુ કરે હે રવિ તું.
લે
લે યાર
અલે હેડો લે, મોડું થઈ જાય ભાઈ.
આ ચરબા વાળા મારવો પડશે
લે જલ્દી બંકો બંકો
લે ડડુ ભાઈ, સાયકલ હરખી હાકો તમે.
હું તોડી નાખું આખું. લે લે બીજું ભગવાન કોને રૂમાલ લઈ લે.
આવતું નહીં.
એ બંકો બુડો મન તો કંટાળો આવે.
એ હરખું રે ને, હરખું રે, હરખું રે.
એ જાઓ કાય કા હેડો.
કાકા જાદો.
આ કાકા દો હલો એટલે કરવાની રહ્યો.
ઇન્જેક્શન વાળું.
હા હા બધા બકવાસ બહુ કરે.
લે એ વિશાલ ભાઈ, તમે હરખી આપો કે.
હું તો ડગાવ છું.
ઓય ઓય લે વિશાલ ભાઈ, એ બાબુ વચ્ચે આવ્યું. ભાઈ
क्या हुआ? बहन डर गई, बहन डर गई, बहन डर।
તમારું ઘરે કેવું પડશે હવે. લડુ ભાઈ યાર, યાર આવું શું કરો તમે? એટલે તો મરી ગયેલા મીરા, મરી ગયેલા. લે પેલા રહી ગયા. લે પેલા કોક લે લડુ ભાઈ, લે અડો આપણે તો આગળ નીકળી જાઓ. જાઓ આજુ.
લે આપણે સાયકલ છૂટી ગઈ લે. લે જો લે જો. આ દિશા તો આવી ગયો લે, કેટલો દાડો હવે.
ઘરમાં ઉતારવાની હે સાયકલ.
ઘટાડો લાવો. લે ઘટાડો ઉતારો. લે લે ઉતાર ઉતરાયથી ખબર તો હોય તમને. લે લે ઈ લે તમે તો શું આમ કરો? લે ઈ લે મારું હારું આ યાર જો. લે
મને તો યાર ખાય ખાય હેડે બહુ મજા આવે.
આ દિશા રહ્યું ને નહીં હારું, હવે રોડ જ નહીં હારું. લે લે કોટો બોલે પંચર પડે.
અલે કોટો પડે સાઈડમાં આગજો ભાઈ.
એ એ તો હારું વ્યૂ હારું આવે વિડિયો નું.
લે જાવે જાવે નાખજો આગળ તો
માં તો વિડિયો ઉતારે ઇન્સ્ટા બુડા.
પણ વ્યૂ એટલે હું
વ્યૂ એટલે મને નહીં ખબર.
તો પછી કેમ કે અમે સોરી જમણે.
લે બહુ પાવર નહીં કરવાનો તારે.
એ બકડજી
આ મિત્તુ ભાઈ,
લે લે લે
લે મિત્તુ ભાઈ, કોટા હોય તો બહુ યાર રસ્તો થી હારો.
કોટા બહુ હે અરે.
એ ખૂટા લઈને આયા હા
આ લાકડા વધારે હશે ને એટલે એટલે કોટા આટલા બધા.
હા લે મિત્તુ ભાઈ, આ વિશાલ ભાઈ સમજા દેજો, આપણે બેન મારવો પડશે ફૂટકારો.
ઓએ મારો પડશે.
બહુ
પાવર ના કરતો, લોહીની મોરી જવાની.
એ માર તો બુડા બહુ માર માર કરે બધા.
કોટર ચડાઈને જ ફરું.
કોટર ચડાવી મારું ભેંડ ગયો.
એ માર તો બુડા વાળું ગમે બહુ પડે ને ગડો ભાઈ આવી જાય ને ત્યાંથી.
વાળું ચડાઈને જ ફરું.
થાક બહુ લાગ્યો હવે.
લે એ આજે બધું ઓલા મિત્યા ભાઈ ઘાસ પડી ગયું હતું.
અલે આ સાઈડ કેમ આવો?
આખું માટલા કાઢવાયેલું લાગે છે.
ભાઈ તો મને થોડુંક મંગા દેજો.
લે વિશાલ ભાઈ, તમને ફૂલ વાત પડી હવે.
લે થાક બહુ લાગ્યો ભાઈ. મરી ગયો ભાઈ આજ તો હારું. લે કોની લાયા હાથે?
એ હાય એ હાય
કોની નહીં લાયા લે હાલવાયા.
એ હાય એડો આવે ને એક ચોક જા કે
અલે એ મિત્યો ભાઈ હવે એકલા થઈ ગયા. એ તો રાહુલ ભાઈ ક્યાં ગયા?
એ હાય
રાહુલ ભાઈ નવઘણ ભાઈ નું લાગે.
લે લે એમને રિંગ બાજાવી પા પાછો મારા
આ રે ભાઈ તો ભાઈ
એ પડતા
અને શી ખબર, આ રાહુલ ભાઈ ની વાળા ફૂલ ફૂલ કરે એ એ આ જુઈ સાચું એ
એ સબ્જી લાકડો ખાના.
એ હાય લે વાંચો, આપણે નાવા ના આવતા, મારી ગોટ ભાજ જાય છે તમે તો.
અલ્યા અલ્યા વિશાલભાઈ ચોકન જાય છે. એક તો ભેહું જડતી નહીં, ચારનો ભેહું ગોતું રહ્યો. ભેહું શિખર ચોક પીએ છે.
લે સાગર, તું જો કન જતો.
અલ્યા હું તો ભેહું ગોતા જતો મારી.
હાલ અમે તો લાકડા ગુતવા આવ્યા હતા, તાપ કરવાનું નાતું.
હે તો મારા ભાગ રાખશો ને? મારા ભાગ રાખશો?
લાજા લાજા લે મારે પેલા એને સાયકલ ભોય લે બધા સાયકલ ઉલાગા મેકી કોઈ.
ના ના
આ તમારી ઓલી
કોઈ આ તમારી બેહું છું.
આડી જો આડી તમારી.
અરે લે ઓલે જતી રે ને હવે.
અલ્યા ઓય આ તો મારી હે. હા લો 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 હું માર ભેહું કરકરા કર દો ભરા જો.
તો સાયકલ લે સાયકલ બુડો એક ટ્રેક્ટર વાળા આવશે ઓય.
આયો હો ઓય આયો આયો ઉય હો
એ ઉપર મેક દેજો ભાઈ.
આયો આયો
સાયકલ સાયકલ બાબુ તકડા સાગર
આયો.
ગોમ પકડાવ.
યા તો ના તળાવો.
લા ભાઈ, લા ભાઈ,
થાક લાગ્યો, ઘડીક બેહો કે બુડો.
એ મારે એ
હેડો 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 હેડો.
મારો હે.
એ વિશાલ ભાઈ, મારે જાવું પડશે.
હા.
અર્જન આવી ગયું.
હા, અર્જણ આવી ગયું એટલે જાવું પડશે. હવે શું
કઈ જાતા જોજો.
જો જાતા.
આ આ
આગળ જઈને જાવ તો ચાલશે ને?
આવ ચાલશે જા.
આ લાકડા આવવાની હો, ઝાડના ઠૂંઠા આવડા ને આવડા.
આગળ જઈને જાવ આપણે બધા.
હા, ઠૂંઠા લે. હા.
એ નહીં, આઈ કે આઈ કે હું ઢેકો ભાઈ ને રાહુલ ભાઈ હોય ચીઠી લખાવા આવતા.
લે કેમ આવું કરે? હુલા અંકો કરી નાખ્યું. હા,
રાહુલ ભાઈ જો જા, રાહુલ ભાઈ ના આવતા અમે.
આ આ વચ્ચે નરે મન.
ના, ફેંકે ફેંકે ફેંકે
ઓય કટ એ એલા ફેંક
એ લડવું ના જા.
ફેંક.
ઓય જીતે હાલ નહીં લડું, નહીં લડું યાર.
હું હતો લડવાનું નહીં કરવાનો.
હું હતો યાર.
એટલે મિતુ ભાઈ આ વિશાલ હું હતો વાર કરી.
લે યાડો જલ્દી, અરે યાડો કે જલ્દી.
શું લે? હે, શું
અલા એ
આ હખુરે જે મર્ડર
આ
શું
કરી નાખી.
સુસાજી,
છોડ છે જો.
તું ખાલી.
લે ઢેગા ભાઈ તો વાજ્યું કોક પગે, જુઓ. લે ઢેગા ભાઈ કોક વાજ્યું હે.
અલા જાવા દે ને બનવાનું.
કોક થઈ ગયું, ફ્રેક્ચર થઈ ગયો પગ. પડે ઓલે હે, ફ્રેક્ચર થઈ ગયું. એ અલે ઢેગા ભાઈ ના આગળ થા તો લે.
લે આ તો વાતે મને
લે
લે હરખું હેડ ને.
લે ઓલે ધારી તું.
હરખું
લે હરખું હેડ ને સામાનું.
લે ખાધો.
હરખું એટલે
લે જા દો જા.
લા
એ ઓમ તાકો તમે ખાલી.
અલે અલે શું ઢેગા ભાઈ વાજ્યું એમને?
ઓમ તાકો.
લે કોક વાગ્યું હે.
શી ખબર,
કોટની વાજ્યું કે માર કોણ
શી ખબર કોટા વાજો.
કોટો વાગ્યો હે. લે આપણે અમે ત્રણ જણ આવો. અમે આવો પેલા જોવા જાવ.
અમે આવો હો. અલે એ આ તમે દોડ્યું, આ દોડ્યું છે કે બીજી ના હતા?
એટલે એ દારૂ બારૂ પીને ના આવતા, નક મજા નહીં આવે કીધું.
એ હારું.
એ અમે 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 પીતા હો.
એ નહીં પીવો. લે આ સાઈડ આ સાઈડ છે લડો કે
હા, આ સાચે અમે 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 આ અમે તમાર ચેરે છે, જોઈ લેજો ખાલી.
હારું.
ના ના, અમે આવો હતા. તમે ના હો, એને બીજા લાગે પોટલી લાયા એક બે જીવી પચાની તઈ ના આવે એટલે એ તો ઉતરી ગયું.
તમે ચેડા ના હતા હો.
આપણે નાવા આયેલા તાન લે લે એ પડ્યો લે. આ સાઈડ એનો, આ સાઈડ લાકડા છે, આ સાઈડ
હારા કોટા કોટા, અરે કોટા મસ્ત હે જુઓ. અલા એ હું પાણી પીતા હું, દેશી પાણી પીતા હું.
દેશી જગા પીવો પણ
દેશી પાણી.
એ મુએ દેશી પાણી પીતા, અમે બે પીતા દેશી પાણી. હેડ હેડ.
ઓય કર અડ્ડો હે, દેશી પાણી નો અડ્ડો હે ઓય કર.
લે આ તો બધા જતા રહ્યા, પણ આ તો અડ્ડો પીવા.
અલા આપણે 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 લોખંડ ગોટાળો લાકડા.
અડ્ડો પીવા જતા બધા અડ્ડો પીવા.
લે પેલા રવિની કેટલા ગયા? એ કોક ઘણું લાગે હે. લે એ શું પીવે?
હું જોતા હું હું જોતા હું.
જોતા જો ભાઈ. લે શું પીવો તમે? લે બીજું ની લાન છે, બીજું ની ખેતન છે.
લે અમે આવો લે. અલા મને ક્યારે ના આવે.
ના અંકા થાવશે તો.
એટલે યાર યાર મોડું થાય, પેલા જતા રહ્યા છે.
અલા એ તમાર વાદે મું ઉભો રે તડકાનો. ઉલાલ બધા.
તા અમે ચાલ કીધું તો કે વાકાનું ભરે.
હા લે
તો કાં કાં જતા અમે કીધું તો દેશી પાણી પીવા જા રહ્યા.
કેટલી એક પીતી બે.
હા, હેડો હેડો હવે.
લે પોટલી પીવા નતા જ્યાં, પાણી પીવા જતા.
પાણી પીવા જતા અમે તો.
આપણે સ્ટાર્ટ થઈ રહ્યો.